નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરીશું સંત ભોજા ભગતની. શિષ્ય કીધા બે જેમણે વાલમ અને જલિયાણ, સાસા કીધા ગુરુપણા ભલો ઈ ભોજલરામ. સૌરાષ્ટ્રની ભૂમિ સંતોની ભૂમિ કહેવાય છે. આ ભૂમિના સંત પરંપરાના લાંબા ઇતિહાસને જોતા અવશ્ય લાગે છે કે આ ભૂમિને અને સંત પરંપરાને કંઈક વિશેષ નાતો રહ્યો છે. સૌરાષ્ટ્રના આ મનોહર પ્રદેશને આપણને અનેક મહાન સંતોની ભેટ ધરી છે. અહીંના સંતોએ પોતાના સંતત્વ થકી સમાજને સુધારવા માટે જીવનભર સેવાકીય પ્રવૃત્તિઓ કરી છે. અહીંના સંતોએ સામાજિક ઉત્થાનનું સુંદર કાર્ય કર્યાના અનેક દાખલા આપણે ત્યાં મોજૂદ છે. કોઈ સંતે પોતાના ઉપદેશથી તો કોઈ સંતોએ પોતાના જીવન કવનથી સમાજ સુધારવાનું બહુમૂલ્ય કામ કર્યું છે. કોઈ સંતે વળી ભજનો કે પદો રચીને કે ગાઈને સામાજિક વ્યવસ્થામાં પ્રસરી ગયેલી બદીને દૂર કરવાના પ્રયત્નો કર્યા છે. કોઈકે સદાવ્રતો ખોલી ભૂખ્યાનું ભોજન કરાવ્યું છે તો કોઈએ દીન દુખિયાની સેવા કરી છે. સંતોની પવિત્ર શ્રેણીમાં આવું જ એક આદરપાત્ર નામ છે સંત ભોજલરામનું, જેમને આપણે ભોજા ભગતના નામથી પણ ઓળખીએ છીએ. પોતાના ભજનો પદો થકી ભોજલરામે સમાજ સુધારણાનું યુગદર્શી દૂરોગામી કાર્ય કરી સમાજ જીવન પર પોતાની આગવી અમીટ છાપ છોડી હતી. ભોજલરામે પોતાની કટાક્ષ મિશ્રિત બોધથી લોકોને જાગૃત કરવા બહુ મોટું કાર્ય કર્યું હતું. ભોજલરામનો જન્મ સૌરાષ્ટ્રના જેતપુર પાસેના દેવકી ગાલોળ ગામમાં થયો હતો. ભોજલરામની જન્મતિથિ ચોક્કસ રીતે દર્શાવી શકાય તેમ નથી, પણ એમની જન્મજયંતિ વૈશાખી પૂર્ણિમાના રોજ ઉજવવામાં આવે છે. એથી જ એમ સમજી શકાય કે એમનો જન્મ વૈશાખી પૂર્ણિમાના રોજ થયો હશે. રાજાશાહી વખતે ખેડૂતો એક ઠેકાણેથી બીજી ઠેકાણે ખેતી કરવા જતા હતા. સ્થળાંતરના એ કાળમાં જ્યાં ગાંજે ત્યાં ગરાસ એ કહેવત પ્રમાણે જ્યાં સારો વરસાદ થાય ત્યાં જઈને ખેડૂત વસતા. રાજ એને આશરો આપતું. આવા જ કોઈ કારણે ભગતનું કુટુંબ દેવકી ગાળોળથી નીકળી વડોદરા સ્ટેટના અમરેલીથી 8-10 કિલોમીટર દૂર શક્કરગઢ ગામે આવેલું. અહીં ભગતના માસિયાઈ નારાયણબાપા ધોરાજીયા રહેતા હતા. પણ ભગતને તો કોઈ શાંત સ્થળે રોકાઈ ભક્તિ કરવી હતી, એટલે થોડું રોકાણ કરી ભોજા ભગત અમરેલીથી દક્ષિણે 6 કિમી દૂર આવેલા ટીંબે ઉતારા કરે છે. આ ટીંબા પર કોઈ રહેતું નહીં, કેમ કે લોકો માનતા હતા કે ટીંબા ઉપર ભૂત થાય છે. આ વાત ભોજા ભગતને જાણી એટલે લોકો આ વહેમમાં દૂર કરવા તેઓ આ સ્થળે આશ્રમ બાંધી રોકાઈ ગયા. આ ટીંબો એટલે અમરેલી પાસેનું ફતેપુર ગામ. ટીંબે ભક્તિના સૂર રેલાતા ગયા એમ એમ લોકો આવવા લાગ્યા. વહેમી લોકોનો વહેમ દૂર થયો. વહેમ ઉપર ભગતે ફતેહ મેળવી એટલે પછીનું ગામનું નામ ફતેપુર પડ્યું. કોઈ કહે છે કે બાપાએ વહેમ ઉપર ફતેહ કરી છે, તો કોઈ કહે કે ભૂત પર ફતેહ મેળવી છે. સમય જતાં ધીમે ધીમે લોકો અહીં આવીને વસ્યા એટલે અહીં ફતેપુર નામે ગામ વસ્યું, જે લોકો તીર્થધામ ભોજલધામ તરીકે પણ ઓળખે છે. ભોજલરામે પછી તો ફતેપુરની પોતાની કર્મભૂમિ જ બનાવી લીધું. પિતા કરશન ભગત અને માતા ગંગાબાઈની કુખે જન્મેલ ભોજલરામના અમર સંતત્વનો ખ્યાલ આપણને એમના પાવન શિષ્યોના નામ લેતા જ ખબર પડી જાય છે.
ગારિયાધારમાં થઈ ગયેલ વાલમરામ બાપુ અને વીરપુરમાં થઈ ગયેલ જલારામ બાપુ જેવા સમર્થ સંતોના ગુરુ હોવું એ જ બતાવે છે કે ભોજલરામ કેવડા મોટા અને સમર્થ સંત હશે. એકવાર તો એવું બનેલું કે ફતેપુરમાં મોટો મેળો ભરાયેલો, જેમાં સેંકડો ભક્તો અને સંતો પધારેલા, જેમને જમાડવાની જવાબદારી શિષ્ય જલારામને માથે હતી. નાની ઉંમરના શિષ્ય જલારામે વારંવાર શંકા જતી કે રસોઈ ખૂટી પડશે તો? એટલે તેઓ વારે વારે ગુરુ ભોજલરામ બાપાને પૂછવા જતા કે બાપા, મને લાગે છે કે રસોઈ ખૂટી પડવાની, હવે શું કરવું? એટલે બાપાએ રમૂજમાં કીધેલું કે જા પાઇટમાં પડ ને સાચે જલારામ બાપા આખી રાત પાણીની પાઇટમાં ઊભા રહેલ. સવારે ભોજલરામને ખબર પડી તો તેઓ જલારામ બાપાને બોલાવીને ભેટી પડેલા. કેવી અજોડ ગુરુભક્તિ, કેવો અજોડ શિષ્ય પ્રેમ! ભોજલરામ લેઉવા પટેલ જ્ઞાતિમાં સાવલિયા અટકધારી પરિવારમાં જન્મ્યા હતા. એવું કહેવાય છે કે એમણે 12 વર્ષની વય થઈ ત્યાં સુધી ભોજન લીધું ન હતું. માત્ર દૂધ પર રહેવાના કારણે નાનકડા ભોજલરામને એ સમયે લોકો દૂધાધારી બાલયોગી કહેતા હતા. કોઈ વળી કહે છે કે ગિરનારથી આવેલા રામેતવન નામના કોઈ અતીત યોગીના આશીર્વાદથી કુંડલિની શક્તિ જાગૃત થતાં ભોજલરામે ગુરુકૃપાએ મહાન સંત બની શક્યા હતા. ભોજલરામે આત્મકલ્યાણ અર્થે લખેલા પદો ઇતિહાસમાં ચાબખા તરીકે મશહૂર થયા છે. અમરેલીના દીવાન વિઠ્ઠલરાવની કસોટીમાંથી પાર ઉતરનાર ભોજલરામે દીવાનને સંભળાવેલા 150 પદો ગુજરાતી સાહિત્યમાં ચાબખા નામથી જાણીતા બન્યા છે. આ તમામ પદો મૌલિક તો છે જ, સાથે માર્મિક પણ છે. સમાજમાં વ્યાપ્ત પાખંડો, ધર્મની અંધતા, વહેમ અને રૂઢિઓ તથા જડતા ઉપર તીખો ઘા કરવા માટે વેધક ભાષામાં જલારામે ચાબખાની રચના કરી હતી. તળાદા શબ્દોવાળી, ગ્રામીણ છતાં મનને ગમે એવી માર્મિક વાણી ભોજલરામના ચાબખાની વિશેષતા ગણાય છે. દેશી સંત તણી લાવી રે, ભેળા ફરે બાવોને બાવી રે. મોટા કપાળે ટીલા કરે ને વળી ટોપી ખટકાવી રે. કંથોને ખલતો માળા ગલામાં, કાને મુદ્રા લટકાવી રે. સંત સેવામાં સુખ ઘણું ને કરે સેવા મન ભાવી રે. તન મન ધન સોંપો એ સંતને પ્રીતિઓ લગાવી રે. એવું એનું જ્ઞાન દિયે બહુ હેતે બોલાવી રે. ભોજા ભગત કહે રાખ્યા છાહુમાં ભેખે ભરમાવી રે. નકલી બાવા અને નકલી ભક્તોની ભરમાર વિશે ભોજા ભગતની આ અવળ વાણી ભારે ઘા કરે છે. બની બેઠેલા સંતો વિશે ભોજા ભગત સમાજને આ પદ થકી સતેજ કરે છે. જોઈ લ્યો જગતમાં બાવા રે, ધર્યા ભેખ ધૂતીને ખાવા રે. જ્યાં પ્રેમદા ધણી પાણી ભરે, ત્યાં જાય નિત નિત નહાવા રે. રાંડી છાંડી નારનો નર ઘર ન હોય ત્યારે, બાવોજી બેસે ગાવા રે. ભરમાવી દુનિયા ભોળી રે, બાવો ચાલ્યો ભભૂત છોડી રે. ભોજા ભગત કહે ભવસાગરમાં બાવે માર્યા બોળી રે.
મૂર્ખો રણી રણી કમાણો રે, માથે મેલશે મોટો પાણો રે. ભર્યા કોઠાર તારા ભર્યા રહેશે, નહીં આવે સાથે દાણો રે. મસાણની રાખમાં રોલિયા કંઈક, કોણ રંક ને કોણ રાણો રે. મંદિર માળિયા મેલી કરીને નીચે જઈ ઠેરાણો રે. ભોજા ભગત કહે મુવા પૂંઠે, જીવ ઘણો ઘણો પસ્તાણો રે. જેવા અનેક પદો આત્મજ્ઞાનથી ભોજા ભગતને પાખંડોનો ઉઘાડ પાડ્યો છે. ભોજા ભગતને ઝાબખા દ્વારા પાખંડીઓના ખાલ ઉતારી છે. કીડી બિચારી કીડલીને કીડીના લગનિયા લેવાય, હાલોની કીડીબાઈની જાનમાં જેવા તત્વજ્ઞાનની ગૂઢ વાણીવાળા અમર પદ દ્વારા ભોજા ભગતને અધ્યાત્મની નવી ઊંચાઈ સર કરી હતી. પ્રાણિયા ભજી લેને કીર્તાર નાન ગાનારા ભોજા ભગતની ઓરડીમાં આજે પણ ફતેપુર ખાતે એના સ્મૃતિચિહ્નો સાચવીને રાખવામાં આવ્યા છે. એમની ચરણ પાદુકાની આજે નિત્ય પૂજા કરવામાં આવે છે. સને 1850માં ભોજા ભગતે શિષ્ય જલારામને આપેલ વચન પ્રમાણે વીરપુરમાં દેહત્યાગ કર્યો હતો. મિત્રો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો.